રામ રામ ને સીતારામ ડાયરાના માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના સાડા સાત જેવું થાય છે ને આપણે બાળકો વહી ગયા ભણવાને, અમારે ટૂંકમાં કામ હું આગળ કરવાનું થાય કંઈ નક્કી નથી થતું. હવે લસણ સારવાનું થાય કે પછી ખાતર આપણે જે મકાઈમાં દીધું હતું, મકાઈ ખવડાવવા દીધી એની હિસાબે આપણે સામે ખાતર લેવાનું હતું, એ ખાતર કદાચ હારવાનું થાય. એટલે મશીનનો કે લોડરનો કે મેળ આવે તો ખાતર હારવાનું થાય. એટલે હવે ટૂંકમાં ખાતર વાળા ભાઈને ત્યાં જઈ આવી જરાક, આપણે ખાતર થઈ જાય એમ છે કે શું છે બધું, તો એ પ્રમાણે પછી મશીનનો કે લોડરનો કંઈક આયોજન કરી ટૂંકમાં. એટલે આપણે પહેલાં તો સૌથી પહેલાં ત્યાં જ્યાં ભાઈને મકાઈ દીધી હતી ને એ લોકો પાસે જવાનું છે, એટલે ત્યાં જરાક જઈ આવું અને પછી આગળ પ્રોસેસ કરી એમ, તેવું બધું છે. હાલો હવે આપણે આપણું ટ્રેક્ટર તો કમ્પ્લીટ જ છે, કાલે જ લઈ ગયા હતા ને લારી, એમને ડેલામાં જ લઈ લીધું હતું, એટલે કાલનું એમને કમ્પ્લીટ જ છે. ને મીરા તો અહીં બાંધી છે. મીરા હાલો, હું મીરાના દર્શન કરું ને તો તમે વિડીયોને લાઇક આપી દેજો અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરાને આજે સાતમો મહિનો બેસી ગયો. નંદી મહારાજ અહીંયા બાંધ્યો. હાલો અહીંયા ભાઈ ને બા ને બધા બેસી ગયા કા
હા હો. રામ રામ ને સીતારામ બધાને.
બાળકોને મૂકી આવો.
હા, એને મૂકીએ.
હા બેન ભાઈ બે વહી ગયા ભણવા.
હા, ભણવા આવી ગયો.
હા તો બાય બેસી ગયા.
હા, બેસી ગયા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
તમારે ફરિયાદ મારે એકાદ કરવી તમને બધાને, તમે વિડીયોને હે ને લાઇક નથી કરતા, લાઇક કરી દેજો. હાલો ફટાફટ વિડીયો તમે જોવો છો કેટલા જણાનું ખાલી લાઇક બસો એટલે હું કાંઈ ન વરે, લાઇક થઈ જવી જોઈએ આજ ચારસો. હાલો ફટાફટ કરી દો. જો નંદી મહારાજે અહીં બાંધ્યો ને મીરાને દોવાની તૈયારીઓ હાલે હે,
હા, દોવાની.
દોવાની તૈયારીઓ હાલે હે. જો આમથી ખાંડનું તગારું આવ્યું ને આખું ભર દેવાય. હું અર તો ડોલ આખી ભર દે ત્યાં.
હા, હવે
હે
હવે કેટલું કાઢે?
કેટલો કે ટાઈમ પૂરો થઈ ગયો તો પછી.
ટાઈમ પૂરો થઈ ગયો, થોડાક દી મૂકી દેવી પછી.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આપડે ઘર પૂરતું હાલે તો બસ, બીજું શું હોય.
હા હવે કેટલું દોઢ લીટર કરે,
હા, એટલું એ છે.
હા, બસ એટલું છે.
મુકાય નહીં એટલું બધું એમ થાય,
દોઢ દોઢ લીટર. હે
ત્રણ લીટર થાય આખો દિવસનું.
એટલું બધું મુકાય નહીં.
હા સવારે દોઢ ને એટલે તોય સારું કહેવાય, ન કરતો એની માં હોય તો કીધું નહીં વહકી ગયું હોય.
હા, એ તો કીધું.
એ તો કહો આપણે સાતમો મહિનો કાલ બેસી ગયો ને,
હા,
હાથમાં બેસી ગયો.
સાતમો બેસી ગયો તો સારું કહેવાય, નકર એની માં જો હતી ને એ આપણે કેટલા મહિના દવા દેતી?
એ છ કે સાત મહિના જ દોવા દેતી.
હા
ત્યાં નહીં, આમ તો હાથમાં જ કહેવાય.
પણ એ તો વિહાય તો એટલો જ દેતી એમ.
હા,
વિહાય તો હા આ વિહાણી એને કેટલા મહિના થયા?
એમ આને નવ મહિના થઈ ગયા ને. પેલા મહિનામાં જ બરોબર.
પેલા મહિનામાં પેલી તારીખ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. નવમો દસમો બેઠો, નવમો છે ને, તે નવ મહિના થયા.
હા વિહાણી એને નવ મહિના થયા.
હા,
તો સારું દોવા દીધું, બીજું શું હોય. અને મારે છે સારી કા, મારે છે સારી.
મારે તો બહુ
હવે મીરા હે ને કંઈક તોફાને સડી જાય ને તે બાયુને હે ને ઉલારી ઉલારી જ નાખે હો.
બાઈને જ મારે.
બાયુને જ મારે, છોકરાઓને કે અમને મોટાઓને કોઈ ન મારે. અમારે મીરા હે ને બે બાયુને જ કોને શું છે કંઈ ખબર નથી પડતી. બે બાયુને દો વાળાને છે ને ઢાળ દઈને જે પાટું પાટું મારીએ અને માથું મારીએ. કાલ જાન ગોઠણ ખોદાવી દીધો. ગોઠણને આમ તો નરો નરો
નરો ખોદી ગયો,
ક્યાં માર્યું પાટું આમ કહી તો ઢોકરું કરી નાખ્યું. હે
નરો ખોદી ગયો છે.
એ દોવા કોઈ નથી વાંધો આવતો, સારું છે દોવા એમ.
તો ઢોકરું ઢોકરું અહીંયા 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 પાટું માર્યું તો અહીંયા પાટું માર્યું ને ઢોકરું કરી નાખ્યું તો.
એ ખોદી છે નો આવે દો આવે આ ખોદી ગયો. એ બે બાજુ જો આ ખોદો છે જ આખાનો
હા, આ બાજુ હોદો છે.
યા છે.
હમ એટલે કયાક કયાક છે ને તોફાને સડી જાય ને તે નક્કી નથી રહેતું. તે છે ને ઉલારીને જે વરગાડે ને કા પછી બા અહીંથી છૂટી ગયેલ પછી ન બાંધો દે બાયું, બાયુનું કામ નહીં.
બાંધવાય પછી દિયા નહીં હોય.
એટલે મીરા એમ કયાક તોફાને કરી લે.
બે ત્રણ પેટી ખાણા જ મૂકવું પડે, નકર બાંધવા જ ન.
હા, જો આમ ભાગ છે
નો જાય હવે દોવા ટાણે ક્યાંય નથી જતી એમ તો.
એમ દોવામાં પાછી ખૂતે, દોવા ટાણે કાંઈ વાંધો નથી આવતો, પણ ઓમ જ અહીંથી છોડવી હોય ફેરવવી ઠેકાણું કરવું હોય ને તઈ જ માથાકૂટ કરાવે બહુ.
બાંધવી હોય ને તઈ જ માથાકૂટ થઈ જાય. પછી ગમે એવી લાકડી હોય તો દાનો દે હમી જ આવે, લાકડી હમી આવે.
હા,
એ તોફાન કરે.
અને એ બાયુ પાસે તોફાન કરે, અમારી પાસે કાંઈ નહીં ભરે. આપણે તેમ થાય ખાવા બકરી જેવી છે.
તમને પકડી જેવું લાગે, અમને તો ખરાબ જેવી લાગે.
હા, નકર બાયું જાદા પૈકી નીણ પૂરો એ જ કરતા હોય. આપણે તો કઈક ઘરે હોય બરોબર, નીણ પૂરો એને હોય, પાવાનું એને હોય, વાસીદા એને હોય, તો એની હેવાય હોવી જોઈએ. એને બદલે બાયું બાયુને કાંઈ નક્કી ન હોય, જે ઠીક માને તો પાડી દે કંઈક એક્ઝામ. એટલે એ મીરાનું કામકાજ ટૂંકમાં છે ને એવું છે. ચાલો દોવાનું કામ ચાલુ. ખાતરનું સેટિંગ એક ઠેકાણે થઈ ગયું બધું. એટલે ચાર જગ્યાએ ખાતર લેવાનું હતું આપણે. એમાં બે જગ્યાએ છ છ લારી, એક જગ્યાએ ત્રણ લારી અને એક જગ્યાએ એક લારી. એટલે ટોટલ એમાં શું છે, એ લોકોના બધાને આપણે મો બધાના ભેગા ઢોર આવતા ટૂંકમાં આમાં મકાઈ ખવડાવવા. એટલે બધાના કોઈના દસ હોય, કોઈના પાંચ હોય, કોઈના પંદર હોય, એવી રીતે ટૂંકમાં એને એકાબીજાને સેટિંગ કરેલું હોય. એટલે મકાઈ બધી આપણે ખાતરમાં પંદર ફેરામાં દીધી હતી. અને જઈએ આપણે લસણ આ વાડી વાળી કટકીમાં હતું, ઓણને પોર એક વીઘા એકનું, એ લસણ આપણે લઈ ગયા હતા ઘરે. એટલે ઘરેથી લસણના પાંદડા એક લારીમાં દીધા હતા. એટલે પંદર લારી મકાઈનું છે અને એક લારી લસણના પાંદડાનું, એટલે ટોટલ સોળ લારી ખાતર આપણે દેશી ટૂંકમાં લઈ આવવાનું છે અને નાખવાનું છે જ્યાં અહીંયા આપણે એક લારી અહીં ઘરેથી ભરી હતી ને અહીં ઠલવી છે. એટલે આ ઉથરેટીની જગ્યા છે, અહીંયા અમે ઉથરેટી જ બનાવી છે અહીંયા.
જ્યાં એક લારી તો ઠલવેલી જ છે, એટલે અહીંયા બધું નાખી દઈને એટલે હે ને અહીં જગ્યા હારે મારી છે, કાંઈ કોઈ વસ્તુનો વાંધો નથી આવે એમ ટૂંકમાં. અને અહીંયા પછી આ ટૂંકમાં ખાતર હરાઈ જાય હોલ લારી, પછી માટી આપણે ટાઈસ ભરી લેવું, માથે આસી આસી ઢાંકી દઈને એટલે હોળ મંડે થવા. પછી એકાદી વાર એવું લાગે તો પલાળી દેવું, એ તો પછી આગળની વાત છે. પણ ટૂંકમાં અત્યારે નવરાય છે ને તો આવું કામ થઈ જાય ને હળતું થઈ જાય ને ખાતર એમ. તો ખાતરનો તો ત્યાંથી તો મેળ આવી ગયો છે, બધાએ નક્કી નક્કી ટૂંકમાં થઈ ગયું કે બધું ભરી લ્યો એમ ખોલે હોલ લારી. પણ અત્યારે મશીનનો ટૂંકમાં ન મેળ આવ્યો. ટ્રેક્ટર એક તો આપણું છે ઘરનું અને એક મશીનવાળાનું, એટલે મશીન આવી છે હવે બપોર પછી ટૂંકમાં આવી છે. એટલે માણાથી તો ભરી તો બે ત્રણ દી વહી જાય ને અત્યારે માણાય કંઈ મળે નહીં ટૂંકમાં, મળે તો એકાદા બે મળે, તો એમાં ત્રણ ચાર દી આપણે ખોટી થઈ જાય. એટલે જેસીબીથી કે લોડરથી ગમે ત્યાંથી ભરી લઈને, એટલે બેને ફોન કર્યા પણ બે બપોર પછીનું કહે છે. હવે જી આવે વહેલા વહેલા આવી પહેલાં ટૂંકમાં આપણે તો બધાય સરખા, મશીન આવે તો ભલે લોડર આવે તો ભલે, એમાં કાંઈ ઓલું જ નથી. એટલે ટૂંકમાં ખાતર ભરાઈ જાય ને પછી અહીંથી અહીંથી માટી ભરીને પાછું ઢાંકી દેવું છે એમ. એટલે મેં કીધું અત્યારમાં આવી જાય ને તો કામ આખા દિવસમાં બધું થઈ જાય, કારણ કે ગામમાંથી ખોલ ફેરા બે ટ્રેક્ટરથી નાખે એટલે એ વાર લાગે, અને અહીંથી પાછી માટી નાખશું આઠ દસ ફેરા, એટલે બધું કીધું હાંજ થઈને તો પતી જાય. હવે બપોર પછી ચાલુ કરશું, બપોર પછી જેટલું થાય એટલું.
તો અહીંયા
ડુંગળીમાં હે ને ભાઈ સાથે હે દવા બે દિવસ પહેલાં પાઈ દીધી તો અત્યારે હલાય એવું થઈ ગયું ને, કીધું રાઉન્ડ મારી દે. એટલે આજકાલ રાઉન્ડમાં તો જટાયું અને સાયપર બે જ વસ્તુ, જટાયું આપણે પડ્યું હતું એનું એ જ ટૂંકમાં, અને સાયપરે પડ્યું હતું તો એનું એ ટૂંકમાં જટાયું એટલે કે ફૂગનાશક આવે એ બે પ્રાયક્ષરના રાઉન્ડ આપણે લાગી ગયા છે. અને આ આજુ વખતે કીધું જટાયું મારી દે, તો એ સાથે જો અડધી તો સટાઈ ગઈ લગભગ ત્રણ ને આ ચોથો પંપ, હવે પછી એ પછી બે પંપ ટૂંકમાં રહ્યા છે. કાલે હાર્યું ને એ તમને બતાવી દઉં. તો ખાતર આપણે બારક ફેરા આવી ગયું ને આપણે ત્યાં અવેડા પાસે નાખ્યું છે, આ બારક ફેરા ખાતર કાલે હારી લીધું. હવે આને ઢાંકવું છે પણ હજી ચાર ફેરા અધૂરા છે, હજી આપણે ટોટલ હોલ ફેરા ખાતર લેવાનું હતું ત્યાંથી, એમાં ચાર ફેરા બાર ફેરા આવી ગયું ટૂંકમાં. હવે ઘટ્યું ખાતર, એટલે ચાર પાંચ દી કેડે ખાતર પાછું થઈ જશે ને, એટલે પાછું એ ચારક ફેરા નાખીને અને પછી આપણે અહીંથી ડેમમાંથી ને માટી ભરીને માથે હરખું ઢાંકી દેવું વ્યવસ્થિત, એટલે મંડે હળવા. બાકી તો આજના જ પૂરું જો કાલ થઈ ગયું હોત ને તો બધું પૂરું જ કરતું, પણ ખાતર જ નહોતું, ખાતર નહોતું જ કંઈ, પછી બીજે જ ભરવા ન દેવાય. એટલે આ લોકો પાસે જેને આપણે મકાઈ દીધી હતી ને એનું આ ખાતર ટૂંકમાં આવ્યું. એટલે ખાતર હોય જો આમાં થોડો ઘણો કૂસો હોય હોતી એમ તો, અને ટાઈસ તો જો કે હવે લગભગ બહુ ઓછી ભેળવે, પણ આ તો કોક ક્યાંક ઓલું ખાડામાં ભરાઈ ગયું હોય ને વધારે જેસીબીથી બકેટ, એની હિસાબે ટાઈસ આવે. માટી તો બાકી બહુ ઓછી નાખે છે આ લોકો, પણ ટૂંકમાં કૂસો ને એવું હોય થોડું ઘણું. બાકી તો ખાતર સારું છે, બહુ સારું ખાતર છે એમ.
અને આ ખાતર છે ને આપણે મકાઈ હતી પોર ચાર વીઘાની, તમને ખ્યાલ હોય કદાચ જૂના વિડીયો તમે જોયા હોય તો ખ્યાલ હોય, પણ મકાઈ આપણે ઢરી ગઈ હતી એટલે એને કોઈ વેચાય એમ નહોતી ટૂંકમાં માર્કેટમાં, કારણ કે કોઈ રાખે જ નહીં. નકર અમારે ત્યાં મકાઈ છે ને ટૂંકમાં આપણે વાવી વાઢી જતા હોય ને અટાણે અત્યારે ભાવ સાઠ રૂપિયા છે, સાઠ પાંસઠ રૂપિયા વાઢી ઈ લે, ભરી ઈ લે અને સીધો તોલ વેબરીજ કરી નાખે એટલે સીધા તમને પૈસા જ દઈ દે. પણ અત્યારે આપણે ભાવ હતા ત્રીસ ચાલીસ રૂપિયા હતા, પણ ટૂંકમાં ઢરી ગઈ ને એટલે પછી કોઈ વાઢવાવાળા મજૂર ન મંડાય, એટલે એમ ટૂંકમાં આપણે પછી ખાતરમાં દેવી પડી મકાઈ. અને લાંબો સમય હાલે એમ નહોતી, કારણ કે ઢરી ગઈ ને એટલે પછી હળી જાય મકાઈ. એટલે ટૂંકમાં હે ને આપણે પછી મેં કીધું આમ થાય ઢોર ખાય છે, અને આમથું મેં કીધું આ બિચારા આ લોકોને કીધું એટલું બધું નીણ ને એવું ન હોય, એટલે કીધું ભલે ખાય. એટલે એ લોકોએ પછી પંદર ફેરામાં આપણે નક્કી કર્યું હતું. અને એ પંદર ફેરા એ અને પોર આપણે ઓણ તો લસણ આપણે ઉપલામાં હતું, અને પોર હે ને આ વાડી વાળી કટકીમાં હતું, વીઘા હવા વીઘાનું એ લસણ લઈ ગયા હતા આપણે ઘરે. એટલે એક ફેરો એ લસણના પાંદડા દીધા હતા, એટલે એક ફેરો એ લેવાનો હતો, એટલે સોળ ફેરા ટોટલ ખાતર આપણે લેવાનું હતું. એટલે તો બાર ફેરા આવી ગયા અને હજી ચાર ફેરા બાકી છે. તો એ આ ખાતર ટૂંકમાં આ રીતનું હતું એમ. એટલે કોઈ ભાઈ ન કદાચ વિડીયો જોયો હોય તો આગલા વિડીયો આપણે મકાઈ ઢરી ગઈ હતી એના કદાચ ન જોયા હોય તો ખ્યાલ હોય, કોઈ નવા જોડાણા હોય તો એના માટે આપણે ટૂંકમાં આ કહી દઈએ. તારીખ છે સોળ, હવે અઢાર ઓગણીસ અને વીસ ત્રણ દિવસનો કૃષિ મેળો છે ગાંધીનગર. કોઈ ભાઈ ને જવાની ઈચ્છા હોય તો તમ તારે જઈએ ગયે. હું જાઉં છું અઢાર તારીખે જાઉં કે હવે સત્તર તારીખે જાઉં, એટલે અમે બધા જાય છીએ. એટલે બધાય તો નહીં, અમારા ગામમાંથી હું એકલો જ છું, બીજું તો કોઈ છે નહીં. અને આપણે મિત્ર છે, સબસ્ક્રાઈબર જ છે જો કે આમ, પણ એ ટૂંકમાં કેવું ગામ તો હું ભૂલી ગયો, વંથલીની પાસે ક્યાંક ગામ આવે એનું, જયેશભાઈ છે. એટલે જયેશભાઈની ફોર વ્હીલ લઈને અમે જવાના છીએ. બે ભાઈ એ છે ને એક હું છું, ત્રણ છે. ને પછી બીજા નંબરમાં ક્યાંક મોબાઈલ જે આપણે જીપીએસ સિસ્ટમ રહી એની હોતી બસ જાય છે. એટલે એ લોકો બધા એના જે આપણે દીધા હોય જીપીએસ એના ગ્રાહક બધાય, એટલે એ હોતી બધા ટૂંકમાં આખે આખી એની બે કે બે બસો ગાંધીનગર જાય છે. એટલે ગાંધીનગર કૃષિ મેળો છે, કૃષિ મેળામાં ઘણા ફાયદા હોય આપણને, નવી નવી ટેકનોલોજીવાળા સાધનો જોવા મળે. પછી ગમે એવી કંઈક વસ્તુ નવી આવી હોય તો એ આપણને ટૂંકમાં એના ડેમો જોવા મળે એમ. તો આપણે લેવી હોય ખરીદવી હોય તો ટૂંકમાં આપણને અનુભવ ઘણા થાય એમ. તો કૃષિ મેળામાં હું તો પહેલાં વહેલો ટૂંકમાં આપણે ક્યારેય ગયા નથી, આપણે પહેલાં વહેલા જાય છીએ. બાકી કૃષિ મેળા તો ઘણાય થયા, પણ આપણે કોઈ દિવસ ક્યાંય નથી ગયા, પહેલાં વહેલા ટૂંકમાં જાય છે. તો હવે ત્રણ દિવસ રોકાવાનું, ત્રણ દિવસ તો કદાચ નહીં રોકાય, અમે એક બે દિવસ રોકાવું અને પછી પાછા રિટર્ન થઈ જાઉં. કોઈ મળો, હું કદાચ ન ઓળખતો હોય તમે મારા વિડીયો જોતા હોય, કોઈ મળો તો તમે તારે બોલાવી ગયો મને અને મળશું આપણે, મુલાકાત કરશું.
મિત્રો આપણે હવે
થોડાક નવરા થયા ને ટાઈમ મળ્યો હે અત્યાર સુધી તો પછી સવારમાં આપણે વાડીએ હતા ને બપોરે ઘરે આવી આવ્યા અને ઘરે આવી આવીને પછી ટૂંકમાં બપોરા પાણી કરીને અને લસણ સારવાનું કામ ચાલુ કર્યું હતું. અને પછી ટૂંકમાં આપણે હું ગયો તો ડુંગળી વાવવા, એટલે ડુંગળી હવે આજથી પારવી પારવી ચાલુ થઈ છે. એટલે આજે વાવવાની હતી અને આજે કાલે વાવવાની છે. એટલે આજ વાવવાની હતી વવાઈ ગઈ, કાલ પાછી વાવવાની છે. જો પહેરીને કાકા બે આવ્યા. હે પહેરવું? એ પહેરવું. <laughs> હાલો કા દીકુ, એ દીકુ કયો સીતારામ કયો?
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાદા.
અરે વાહ. હાલો કાનુ, એ કાનુ, એ કાનુ, રામ રામ કયો. હાલો
રામ રામ સીતારામ જય ટાટા.
અરે વાહ વાહ વાહ. હાલો પેરું રામ રામ કયો. હાલો રામ રામ બોલો. નહીં બોલે, નહીં બોલતા,
રામ રામ સીતારામ જય ટાટા એમ બોલાય.
રામ રામ બોલ, રામ રામ બોલ.
બોલતા ન હોય ને એટલે ન બોલે.
ચલ વાસણે સે મિલાતે.
આ તો આપણે લસણ જો સાફ કરવાની બે ત્રણ દી થયા વાત હાલતી હતી, તો આજ સાફ કર્યું ને કાલે આને મોકલાવું ગોંડલ. કાલે ગોંડલ મોકલાવું તો એમાં લસણ આપણે કેટલું ભાઈ સાફ કર્યું? ગુણી બાવી બાવી ગુણી કર્યું ને.
રામ રામ ને સીતારામ બધાયને.
તો આ કોથરા જો કોથરા ત્યાં ગોંડલ હાલે નહીં એટલે કટ્ટા ભરવા પડે. બાવીસ કોથરા સાફ કર્યું એટલે એમાં એક જો આ ઝીણી પેપડી થઈ, એટલે કે ઝીણી ગુલટી એમ ટૂંકમાં. આ સાઈઝ મીડિયમ મીડિયમ હોય અને સારી સાઈઝ છે એ ટૂંકમાં અહીંયા છે, એ સોવી થઈ. આ બધું સારું છે. અને આમાંથી જે કાંઈ ખરાબો નીકળ્યો હોય એ ટૂંકમાં આ છે. એટલે ખરાબો તો ટૂંકમાં કોક છે ને પોસી ગાંઠ પડી હોય એ જ ટૂંકમાં, બાકી તો. અને આ બધું અત્યારે છે ને કર્યુંનું વીણા ચાલે. જો આ છેલ્લે તરિયે જે બધું નીકળ્યું હોય ને એ ટૂંકમાં કર્યું કોક થઈ હોય કે કોક ઝીણી ગાંઠ હોય એ બધું સાફ સફાઈ હાલે છે. હવે આટલું કામકાજ રહ્યું છે.